નમસ્કાર મારા વાલા ભાવિ શિક્ષક મિત્રો, તો ફરીથી આપનું મારી યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. તો એક મહત્ત્વના સમાચાર આજે આવી રહ્યા છે, જે આ ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો પેન્ડિંગ છે. તો આપણી ગુજરાત સરકારે એક નિર્ણય લીધો છે કે જો હું તમને યુટ્યુબ પર આ વિડીયો ઉપર બતાવીશ કે શૈક્ષણિક કાર્ય ખોરંભાય નહીં તે માટે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે નિવૃત્ત શિક્ષકોને, મિત્રો, નિવૃત્ત શિક્ષકોને માનદ વેતનથી કામગીરી સોંપવા બાબત શ્રીમાન ઉપરોક્ત વિષયના અનુસંધાને કીધું છે કે જે અત્યારે ગુજરાત સરકારની પ્રાથમિક શાળાઓ, સરકારી તથા ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની નિયમિત ભરતી તથા જ્ઞાન સહાયકોની નિમણૂક થયા બાદ પણ ઘણી બધી જગ્યાઓ ખાલી રહી છે. એટલે વચગાળાની વ્યવસ્થા કરવા માટે નિવૃત્ત શિક્ષકોને મિત્રો કામગીરી સોંપવા બાબતે માનનીય મંત્રીશ્રી એ મંજૂરી આપેલ છે, બરાબર? અને એ મંજૂરીના ભાગરૂપે હવે તૈયારીમાં જે નિવૃત્ત શિક્ષકો હશે એમને ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની નિયમિત ભરતી તથા જ્ઞાન સહાયકોની નિમણૂક થયા બાદ પણ ખાલી જગ્યા રહી છે ત્યાં ભરતી કરવાની છે અને એમને માનદ વેતન આપવાનું થાય છે. તો રાજ્યની સરકારી માધ્યમિક, ગ્રાન્ટેડ તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની નિવૃત્તિ ખાલી પડતી જગ્યાઓમાં ઘટ તાત્કાલિક નિવારવા દર વર્ષે 31 જુલાઈની સ્થિતિએ મંજૂર કરવામાં આવેલ મહેકમ મુજબ શાળામાં ખાલી પડેલ રહેલ જગ્યાઓ પર વિભાગના 11/7/25ના સમાનકી ઠરાવથી સુધારેલ કાર્ય પદ્ધતિ અનુસરીને જ્ઞાન સહાયકને કામગીરી સોંપેલ હોય, ત્યાર પછી પણ જગ્યાઓ ખાલી રહે તો આવી ખાલી રીતે જગ્યાઓ પર કામ ચલાઉ વ્યવસ્થાના ભાગરૂપે નિવૃત્ત થયેલ સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નિવૃત્ત શિક્ષકોને શૈક્ષણિક કામગીરી સોંપવામાં આવશે મિત્રો. અને નિવૃત્તિ બાદ લેવામાં આવતા શિક્ષકોની મહત્તમ મર્યાદા મિત્રો 62 વર્ષથી વધુ ના હોવી જોઈએ. અને જો ત્રીજો નિયમ છે કે શાળામાં બદલીથી કે ભરતીથી કાયમી શિક્ષકની નિમણૂક ન થાય કે જ્ઞાન સહાયકની નિમણૂક ન થાય ત્યાં સુધી આવા નિવૃત્ત શિક્ષકોની કામગીરી કરવાની રહેશે અને એમને માનદ વેતન જ્ઞાન સહાયકને ચૂકવવામાં આવે એટલું જ ચૂકવવાનું રહેશે અને બીજો કોઈ નાણાકીય કે સેવાકીય લાભ મળશે નહીં મિત્રો. એટલે જે નિવૃત્ત શિક્ષક સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શિક્ષકો નિવૃત્તિ બાદ કામગીરી કરવા માંગતા હોય મિત્રો, તેઓએ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીની અરજી કરવાની રહેશે અને સંબંધિત જિલ્લા શિક્ષણાધિકારી વિભાગના 11/7/25ના સમાનકી ઠરાવથી દાખલ કરેલ વેઇટિંગ લિસ્ટ મુજબ જ્ઞાન સહાયક ઉપલબ્ધ ન થાય તો જ નિવૃત્ત શિક્ષકોને કામગીરી સોંપવાની રહેશે મિત્રો. એટલે જે નિવૃત્ત શિક્ષકો મારા ગુરુજનો હોય અને એ ભરતી થવા માંગતા હોય તો તૈયારીમાં એપ્લાય કરી શકો છો. જય હિન્દ, જય ભારત.